કહેવાય છે કે સૌરાષ્ટ્રની ગુણવાન ધરતીમાં જન્મ કે ધારણ કરીને અનેક એવા જિજ્ઞાસુ પ્રેમી આત્માઓના એવા અંતર્ઘટમાં જ્ઞાન ભક્તિની જ્યોત જલાવી અને વૈરાગણ વૃત્તિમાં ફરનારા અનેક સાધુ સંતો અને પીર પૈગંબર ઓલિયાઓ આ ધરતીમાં ફરતા આવ્યા છે. એમાં અઢારે વર્ણમાં કોઈને કોઈ મહાપુરુષો થઈ ગયા. એમાંથી એક કણબી જ્ઞાતિના એક મહાન સંત થઈ ગયા. તેમનું જીવન જાણીએ તો અમરેલી જિલ્લાનું એક નાનકડું એવું ગામ, એ ગામ છોડીને કે બીજે ગામ વસવાટ કર્યો, એટલે પોતાની પાસે કોઈ જમીન જાગીરી નહોતી. એના કારણે જ એ ગામના એક મોટા જમીન જાગીરદાર ખેડૂતની વાડીમાં એ સંત સાથીનું કામ કરવા લાગ્યા અને પરમાત્માનું કે ધ્યાન ભજન કરતા જાય અને એની વાડીનું રખેવાળી કરતા જાય. કેમ કે વાડીમાં અનેક પ્રકારના ફળો હતા, એટલે એ બગીચાની એ રખેવાળી કરતા અને રજા વિના કોઈ પણ ફળ તોડે નહીં એવો એ ખેડૂતનો આદેશ હતો. એમાં કે કહેવાય છે કે એક દિવસ એ વાડીના માલિક એટલે કે જે શેઠ હતા એ કેટલાય મિત્રો સાથે ફરતા ફરતા એ વાડીએ આવ્યા અને એ જે સંત રખેવાળી કરતા હતા એ ખેડૂતને કીધું કે ભાઈ, તું વાડીમાંથી થોડા ફળો તોડી લાવ, કારણ કે આ મહેમાનો આપણે વાડીના ફળો ચાખવા માટે આવ્યા છે, એટલે સારા પાકેલા અને મીઠા ફળ લઈને આવો. પછી તો એ રખેવાળી કરતા એ ખેડૂત થોડી વારમાં કેટલાય ફળ તોડી ને એક મોટો ટોપલો ભરી અને શેઠની પાસે લાવ્યા. પછી એ શેઠ એ આવેલા જે મહેમાનો હતા એ મહેમાનોની સામે ટોપલો મેક્યો અને કીધું કે લો, ચાખો આ મીઠા ફળ. અને પછી એ મહેમાનો એ ફળ ખાતા જાય છે અને અરસપરસ કહેતા જાય છે કેટલા સરસ મીઠા ફળ છે આ. આવી વાતો કરતા જાય અને કે ફળ ખાતા જાય. પછી મહેમાને કીધું કે શેઠ, તમે પણ અમારી સાથે ફળ તો ખાઓ.
પછી મહેમાનનો કે ભાવ જોઈ અને શેઠ પણ એ મહેમાનોની સાથે એ ફળ ખાવા લાગ્યા. એક બે ફળ ખાધા, પણ એ ફળ ખાતા જ એ શેઠને ખ્યાલ આવી ગયો કે આમાં બધા ફળ મીઠા નથી, પણ આ મહેમાન મારા ભાવના ખાતર મીઠા ફળ છે, મીઠા ફળ છે એમ બોલતા જાય છે અને ખાતા જાય છે. પછી તો કે શેઠ એવા ગુસ્સે થઈ અને જે રખેવાળી કરતા ખેડૂત હતા એ ખેડૂતને બોલાવ્યો અને કીધું કે એલા ભાઈ, આવા ફળ બગીચામાંથી તોડી અને કેમ લાવ્યો? તારે આ બગીચાના બધા ઝાડમાંથી ફળ નહોતા લાવવા, એમાં જે ઝાડના ફળ મીઠા હતા એ મીઠા ફળો લઈને જ આવવાનું હતું. તને આ શું થયું? ત્યાં તો મારે કહેવાની ખાતર કામના બદલે ત્યાં વેઠ ઉતારી. મેં તને પહેલાં કીધું હતું કે આ તો મહેમાનો છે અને આપણા વાડીના ફળ શાખવા માટે આવ્યા છે, એટલે સારા મીઠા ફળ તોડીને લાવજો. પણ તું તો ઝટ કરી અને જેવા તેવા ફળ કે ભેગા કરી અને લાવ્યો, એવી શું ઉતાવળ હતી? ભલા માણસ, તું આ વાડીની રખેવાળી કેટલા વખતથી આ બગીચો તું સંભાળશો, તો શું તને આટલી ખબર નથી કે કયા ઝાડના ફળ મીઠા અને સારા છે? ત્યારે કે રખેવાળી કરતા એ સંત ખેડૂત એવા શાંત અવાજે બોલ્યા અને શેઠને કહે છે કે શેઠ, વાત તમારી સાચી કે મીઠા ફળ લાવવા જોઈએ, પણ મને કેવી રીતે ખબર પડે કે કયા ઝાડના ફળ મીઠા છે? આવે કે એ સંતની વાત સાંભળી અને શેઠ કે વધારે ગુસ્સે થયા અને ઊંચા અવાજે કહેવા લાગ્યા કે ભાઈ, તું પણ ખરો છે, તું આટલા વખતથી આ વાડીની રખેવાળી કરે છો અને તું એટલું જાણતો નથી?
ત્યારે એ રખેવાળી કરતા ખેડૂત કહે છે કે શેઠ, હું આ વાડીની રખેવાળી જરૂર કરું છું, પણ જો આ વાડીના ફળોને કદી મેં ચાખ્યા નથી, એટલે મને શી રીતે ખબર પડે કે કયા ઝાડના ફળ મીઠા છે? આવી કે ખેડૂતની વાત સાંભળીને શેઠને અને મહેમાનને નવાઈ લાગી કે આ માણસ કેટલો ઈમાનદાર છે. પછી શેઠે કીધું કે ખરેખર તમે આ વાડીના ફળ કદી ચાખ્યા જ નથી, એ શી રીતે બને? ત્યારે કે રખેવાળી કરતા એ ખેડૂત બોલ્યા કે શેઠ, આપે મને આ વાડીની રખેવાળી તરીકે રાખ્યો છે, એટલે મારો માનવતાનો ધર્મ છે કે કોઈ આ વાડીના ફળ રજા વિના તોડે નહીં, એની મારે રખેવાળી કરવાની છે. આપે મને એ માટે અહીંયા રાખ્યો છે. જો હવે હું જ પોતે ફળની રખેવાળી કરવાના બદલે આપની રજા વિના હું ખાવ ફળ ખાવા મળું તો તો મારી રખેવાળી અને મારી ફરજ અને મારો માનવતાનો હું ધર્મ ચૂક્યો કહેવાઉં. આવી કે રખેવાળી કરતા એ ખેડૂતની વાત સાંભળી અને શેઠની આંખમાં તેવા હર્ષના આંસુ આવી ગયા અને શેઠને થયું કે જોવામાં તો કોઈ સામાન્ય માણસ લાગે છે, પણ તેની અંદર માનવતાનો ગુણ પ્રગટ્યો છે, એટલે કોઈ આ મહાન વ્યક્તિ લાગે છે. એવું વિચારીને કે શેઠ એ રખેવાળી કરતા ખેડૂતને ભેટી ગયા. પણ કે જા એ રખેવાળી કરતા ખેડૂતને ભેટવા ગયા અને એના હાથનો અને હૃદયનો સ્પર્શ થયો, એટલે શેઠમાં પણ માનવતાના ગુણ પ્રગટી ગયા. કારણ કે રખેવાળી કરતા ખેડૂત હતા વીરપુરવાળા જલારામ બાપાના અને ગારિયાધારવાળા વાલમરામ બાપાના ગુરુ, એટલે ફતેપુરવાળા એ ભોજલરામ બાપા. અને જે ગામમાં વસવાટ કર્યો હતો એ ગામનું નામ હતું દેવકી ગાલોળ. અને જે વાડીના માલિક એટલે શેઠ હતા એ આંબા બાપા, એ ખેડૂત હતા. પછી તો કહેવાય છે કે ભોજલરામ બાપાના એ આંબા બાપા પરમ ભગત બની ગયા અને ભોજલરામ બાપાના શરણમાં પડીને કહેવા લાગ્યા કે બાપા, તમારે હવે મારી વાડીની રખેવાળી કરવાની નથી અને તમારી રખાવાળી પેટે હું અનાજ દર વર્ષે આપીશ. પણ કહેવાય છે ને કે જે માણસ સત્ય ધર્મ ઉપર અડગ નિષ્ઠા રાખી અને કે જીવન જીવતો હોય તેનું જીવન જ સાર્થક થાય છે. પણ કે જ્યારે માણસના જીવનમાં ધન વધે છે ત્યારે માણસનું મન ભક્તિમાં ઓછું લાગે છે. પણ કે જ્યારે ધન વધવાની સાથે ભક્તિમાં મન વધે છે ત્યારે જીવનમાં ધર્મના કાર્યો વધે છે અને ત્યારે સમજવું કે આ માનવ જીવન એવા સાર્થક થઈ રહ્યું છે. તો આ વિડીયો ભોજલરામ બાપાની કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.